વીબીજી રામજી અધિનિયમ બે હજાર પચીસને જે મંજૂરી આપવામાં આવી છે એના અંતર્ગત આજે અહીંયા ભરૂચના સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ વસાવાજી જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ અમારા ધારાસભ્ય બેન શ્રી દર્શનાબેન પૂર્વ મંત્રીશ્રીઓ શ્રી હર્ષદભાઈ શબ્દુભાઈ અહીંયા સૌ ભાડિંદા પાર્ટીના પ્રમુખ શ્રી અમારા નીલભાઈ જે અધિનિયમ જે અગાઉ બે હજાર પાંચમાં જે મનરેગા નામથી જે યોજના ચાલતી હતી એના અંદર માત્ર માટીકામ તરાવો ઊંડા કરવાની કામગીરી અને રસ્તામાં તેની મજૂરી વર્ગ માટેનું કામ હતું પરંતુ વીસ વર્ષ થયા સ્વાભાવિક છે કે યોજનાઓને કઈ રીતના કરી શકાય એ જોઈએ છે કે જે તે વખતે બે હજાર અગિયાર બારની વાત કરતા પચીસ પોઈન્ટ સાત ટકા ગરીબી હતી આજે બે હજાર બાવીસ ત્રેવીસની વાત કરીએ ત્યારે ચાર પોઈન્ટ છ્યાસી ટકા ગરીબી બેતર આજે લોકો છે ત્યારે જે રીતે લોકોને સ્કિલ દ્વારા કામ મળે પોતે એક સાહસિકતાથી પોતાને આર્થિક રીતે પગભર થાય એ માટે આ અધિનિયમમાં લેવામાં આવ્યું છે જે સ્વસ્વ જૂથની બહેનો છે એને પણ રોજગારી તો મળે પરંતુ સાથે સાથે કામગીરીમાં હાટ બજાર હોય આ અનેક કામગીરી એમના થકી એમને રોજગારી મળે માત્ર મજૂરી પરંતુ એનું સ્કિલ પણ વધે અને એક સાહસિક ઉદ્યોગ સાહસિક તરીકે એ પોતે આગળ વધે આમદારો જ્યારે બે હજાર સુડતાલીસમાં જ્યારે સો વર્ષ પૂરા થવા જઈ રહ્યા ત્યારે પ્રધાનમંત્રીશ્રીનું સપનું છે કે આપણા દીકરા દીકરીઓ તમામ લોકો આર્થિક રીતે પગભર બને અને આ અધ્યયમની અધિનિયમની અંદર પણ આ રીતે જોગવાઈ કરવામાં આવી ત્યારે આવનારા દિવસોમાં આનાથી પણ અનેકવિધ આ વીબીજી રામજી અંતર્ગત લાભ થવાનો છે ત્યારે જે સાચી વિગત છે એ લોકો સુધી પહોંચે અને કોંગ્રેસ જે ભ્રમ પચા કરી રહી છે કે જે એમના વખતની અંદર જે યોજનાઓ ચાલતી તેમાં ભ્રષ્ટાચાર થતો હતો ત્યારે હવે જોવે છે કે અહીંયા જે કામગીરી છે એ ગ્રામ પંચાયત અને ગ્રામ સભા થકી પોતાના ગામના પર જે ગામો છે તે ગામના કામો જે પ્રાથમિકવાળા કામો છે લઈ શકાવવાના છે આવા અનેક જે નવા નવા સુધારા જે કર્યા છે એમાં આવના દિવસોમાં ગામડા પણ આર્થિક રીતે બદબદ થનાર છે બીજી એક વાત नर्मदा જિલ્લામાં બે વર્ષથી મનરેગામાં કામો નતી રહે તો આ યોજના નવું આજે અધિનિયમ આવશે એના થકી નવા કામો આવના દિવસમાં થશે સર જે થતા હતા મનરેગા તે અનક થી જશે કે સુ આમાં ઓડિટ પણ થવાનું છે જે ભૂતકાળમાં હતું એ ભૂતકાળની અંદર જે રીતે ગેરજો થતી હતી આ આવનારા જે આ નવા અધિનિયમ છે એમાં જે રીતે રોજગારી માટે પણ એના હાજરી પણ પૂરાવાની છે સાથે સાથે એઆઈ પદ્ધતિથી આ કામગીરી થવાની છે અને જીપીએસ સિસ્ટમથી પણ આ થોડો જે ભૂતકાળની અંદર જે રીતે જૂઠા કાર્ડ બનાવીને પૈસા હરપ કરતા હતા એમાંથી આપણને મુક્તિ મળવાની છે